હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો અમે પહોંચી ગયા છીએ પાતા પર અને જ્યાં આનંદભાઈ થાક ઉતારે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરો?
દાળ સગડાની.
આખા વરસ માટેની હોય ઈ?
હા હા.
હા, શ્રીને તું બધાને જય સ્વામિનારાયણ તો કે, તું કેટલા દિવસથી વ્લોગમાં નથી આવતી હે ને? હે અહીંયા પપ્પા છે, પપ્પાને મળી ગઈ. જય સ્વામિનારાયણ પપ્પા. જો અહીંયા કામ આવતું લાગે છે ને, ક્યાં જવું એમ પૂછે કાકા કે તો ખરી. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
શ્રી આયા રેમ આપણે હાલ. તમ તમ નથી થવું?
હા તો નથી બોલતી, કેમ નથી બોલતી તું કાકા? અરે શ્રી એવું છે સાંજના વાવથી. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ કાકા, કેવી છે તબિયત પાણી? સારામાં સારી એમ ને? મારા કાકી ભેંસ દોવા ગયા છે.
હા, એ હામતે હાલ્યા આવે ને.
ઈ ઠીક, ઈ બધા હા હા તો થોડે તો અમે આગળ ભાગી.
ગયા ને હાલ્યા આવે છે.
જય સ્વામિનારાયણ નંદુમાં. હા જો હું તો આ થાક ઉતારે ભાઈ. તમે નરવા છો ને પગમાં કેવું છે? દુખે જ છે? નથી આ ફેર પડતો ને? હા બપોર આવ્યા દોઢ વાગે, એની મમ્મી ને બધા ગયા ને એટલે. તો શ્રીને ફ્લોપ શો થઈ ગયો નહીં? શ્રી શ્રીની ફ્રેન્ડ તો બહાર ગઈ છે, હવે થોડીક વારમાં આવશે. તો હવે અમે શ્રીને તો તારે નિષ્ઠા દીદીના રમવું છે બેટા? હે તો મારે ભેગું ઘરે આવું? હાલો તો એમ કે જે ગટુડી લાગે, વેકેશનમાં ગાલ વધી ગયા. હેતલબેન જય સ્વામિનારાયણ, કેમ છે? સારું છે ને? આજ આવ્યા? તમે ક્યારે આવ્યા?
અમે બપોરે ત્રણ વાગે
રસોઈ કરવા પડા
ચેનલ નવી ચાલુ કરીને.
પાછી બીજી શું વાત છે? હા ઈ એમાં રસોઈ કરશો? અચ્છા જા તો હાલ મૂકી જાવ પાછી.
એ રેવા દે, બતાય તારા દોસ્તારને, તાર બધા રમકડા.
तो बा बिस्कुट साफ कर रहे हैं और मम्मी उनकी हेल्प कर रही है। और ये सब मैं गिफ्ट में मम्मी लाई थी, स्टिकर्स, क्ले, इरेजर, हाथ धोना ब्रश, चश्मा और और कातर और फेविकोल और अच्छी सी पेंसिल।
પપ્પાને ઉઠાડીએ આવે છે.
કાતર બહુ માંગે ને એટલે મેં તો કાતર હું આ હાડીને રમવી ગમે ને એટલે આવી લઈ. હમ આની પેલા કર્યો.
વપરાઈ ગયો, એ જીવામૃતમાં નાખી દીધો.
હા કા, એટલે પાછો ઘરનો ખાવા બનાવવો પડે.
બ્લેક પેન્ટ હતું મારું, ઈ ક્યાં ગયો? બ્લેક પેન્ટ.
કબાટ ખોલો તો કબાટમાં હોય તો કા કબાટ ખોલો કા અંદર ન ખોલો.
અહીંયા ક્યાં હતું?
એક મૂકીને ગયા તો.
तो हाय फ्रेंड्स, ये फेविकोल है। आज मैं क्राफ्ट करने में मम्मी बहुत गिफ्ट लाई है, इसलिए मैं करने बैठी हूँ क्राफ्ट, क्राफ्टिंग। उनको क्राफ्टिंग के पता चला।
हाँ पता चला सबको।
चलो, तो ये फेविकोल का ढकना ऐसे खोल के मुझे इसका थोड़ा सा जरूरत है, इसलिए दिखा रही। ऐसे दबाना है, देखो इसलिए आएगा, इतना काटना है इतना, इसे बंद करके और फिर चिपकाना है।
ओके। हम्म हम्म
देखो कैसे चिपकाना है, अभी मैं दिखाती हूँ। ये इसको ऐसे, इसको यहाँ ऐसे हो जाएगा चिपकाना, इसलिए ट्रायंगल बन जाएगा। चलो,
और जो जो बनाए वो दिखा दो।
और ये बनाया था मैंने, और एक स्क्वायर बनाया था ऐसा विंडो जैसा स्क्वायर ट्रायंगल बनाया था, और ये अभी मैंने बनाया है।
अरे वाह।
चलो, और कुछ बनाना है इसके ऊपर।
ओके बेटा, अब अब फिर बनाएंगे वापस।
આંબા.
ये અહીંયા કાંધીવાળા રસ્તે ને.
હવે ગળને દૂધ છાંટવું એમ કહેતા હતા. દૂધ દળીને લોટ કરી નાખશું.
ये।
બહુ સરસ થઈ ગયું લ્યો.
હા મુજો તો ચશ્મા, હા મુજો ચશ્મા બતાવી ખરી હરખા. એટલે હરખા જ બતાવી પણ આમ જો તો ખરી.
મોઢું પણ લેશે ને ડેડા બધું મોઢામાં.
ગોપી તો જો કેવડી થઈ ગઈ.
ઊભી રે
બંસી નામ પાડેલ છે કે આપણી શ્રીએ શ્રીએ તો
ને લે માર ખાયું.
અસલ ઝેરોક્સ કોપી મોરલીની. મમ્મી આ તો આ બાજુ આવે. હે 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 એ હા હા હા
ઊભી રહે. હાલ.
હાલો.
ખંજોળ તો છે, હા.
હે હા, બે બે એના પગ રહી ગયા હોય એમ હાલે. જય સ્વામિનારાયણ.
આમ તું છે તને કોઈ દી ન ડોલે. ઠીક ઠીક, ભરવું હોય તો ભરજે આ તગારું.
હા, પોતળાનું તો હા, આ ડોલથી.
નહીં નહીં, પાણીનું.
હમ
ઉપર ભરેલું નાખેલું છે.
હમ એટલે મને કોરું કરવા નથી બધા નાખતા કઈ.
કુવા.
હા, એ કુવળ નાખે. હા,
આપણે થોડું ક્યાં કરવું?
વાલનું છે ને
હમ.
લેવા લાગુ સામે. બાપરે, આ તો બહુ વજન વાળું નહીં લાગે?
તો કરવું જ પડે જ ને, લાગે છે એવું કરવાનું. ગામડે આ તો સુખ છે.
ગાય આખું ખાઈ જાય, એક દીમાં ખાઈ જાય.
આ હવાર સુધીમાં બધું ખાઈ જાય.
તે આખી રાત મન થઈ હતી ખાધા કરે.
હમ. હું સાંજે નવ દસ વાગે પૂરી જાય.
તો આજે જમવામાં સાંજે છે ઓળો ને રોટલા. તો મમ્મીના ચૂલાના હાથના રોટલા. અને અહીંયા સભા જારી છે, એકદમ બધા આવી ગયા છે. આજે આ ઓળો બની રહ્યો છે. અમારે ગામડે એકચ્યુઅલી તેલ બહુ જ ખાય એવું છે, મને તો ઓછું ભાવે પણ અમે નિતારી દઈએ. તો આ ઓળો અમારો ટામેટાવાળો બનશે. પછી આ પપ્પાનો છે ટામેટા વગરનો. આ કરમદાનું અથાણું, એમાં મેથી હોય ને એ અને સિંધવ મીઠું નાખવાનું, મસ્ત લાગે. મરચાં તળાઈ ગયા. તો ઓલમોસ્ટ અમારો ડિનર તૈયાર છે. અને ધ્યાનમભાઈને બહુ થાક લાગ્યો છે એટલે સૂતો છે એવું છે.
હલાવી જ નાખું. તમારો ટમેટા વગરનો રાખ્યો.
પપ્પા, આપણે ખાઈને બે હારે હાથ ધોશું, ઓકે? હું તમને મારું ઓલું દઈશ.
એટલે હું થયું હું થયું હું થયું
હાલે શ્રી, તારું દૂધ. જો ઢોળ્યા વગરની ખાજે, ઢોળીને ખાય ને તો મારો પારો ઊંચો ચડશે.
ઘડી છે ને હમણાં.
રોજ ઢોળે એમ કેતા હતા મમ્મી. કેટલી વાર ઢોળ દીમાં? હે?
એકાદી વાર.
જો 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 કરે.
<laughs>